આમાંય તને બધી છેલ્લે ખબર પડે છે ફોટા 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 લિમિટ હોય ફોટાની બસ મારે કઈ નહીં સાંભળવું તમારું આ તો પાર્ટી પ્લોટના ગેટમાં ફોટો પડાવવાના ગાર્ડનમાં ફોટો પડાવવાના જમતા જમતા ફોટો પડાવવાના સ્ટેજ ઉપર ફોટો પડાવવાના ફોટા સિવાય કઈ કામ ધંધો છે અરે તમે બે ચાર ફોટો મારી જોડે પડાઈ લીધું તો શું કષ્ટ પડી ગયું તમને કષ્ટ પડવાની વાત નહીં હસી હસીને ગાલ દુખતા હતા અને તે પડાય એના બે ચાર ફોટો ના કહેવાય એનો બસો પાંચસો ફોટો કહેવાય તમને મારા જોડે ફોટો પડવા રસ ના હોય ને તો કઈ નઈ મને તમારા જોડે ફોટો કઈ રસ નઈ તમને જેનામ રસો ને એના જોડે પડાવજો મને જેનામ રસ ને એના ત્રણ દિવસ થી દર્શન બી નઈ થયા